સારા?
હા, આવો આવો બેન.
હા, શું કરે છે બાળક?
આ મજા કરી જો રમે છે.
આ જો તમારા બાળકનું વજન ઓછું છે ને, એટલે હું આજે તમારી મુલાકાત લેવા આવી છું હો ભાઈ. અને આપણે એક આઠથી સાત આઠ આપણે વિશ્વ સ્તનપાન ઉજવીએ છીએ, બરાબર? તો એની મારે તમને સમજ આપવાની છે બાળકની, અને બાળકને કેવી રીતે પેટ ભરાવવું, સ્તનપાન કરાવવું, એની હું હમણાં તમને સમજ આપું છું, બરાબર?
હા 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 હા
જો ભાઈ, સ્તનપાનની શરૂઆત સફળ સ્તનપાનથી જ કરવાની રહેશે, બરાબર? જો પછી પરિવારનો સૌ સાથ મળીને સ્તનપાનનો સહયોગ છે. પરિવારનો સાથ સહકાર મળે ને તો તમે સ્તનપાન સારી રીતે કરાવો.
હા
અને બાળકને બેઠા બેઠા સ્તનપાન કરાવવાનું, બરાબર? અને સૂતા સૂતા નહીં કરાવવાનું.
હા હા
પછી આંગણવાડી આપણે આવીને દર મહિને એનું વજન કરાવી જવાનું. મમતા ડે હોય ત્યારે સાથે મમતા કાર્ડ લાવવાનું બાળકનું, બરાબર? પછી જન્મના પહેલા કલાકમાં તે શિશુને આપણે સ્તનપાન કરાવીએ છીએ, બરાબર?
હા
બાળકને જો આમાં સરસ મજાનું ચિત્ર આપ્યું છે, બરાબર ને? અને માતાનું દૂધ છે ને સર્વોત્તમ આહાર છે બાળક માટે, બરાબર? અને બાળકને આપણે વારાઘડીએ પેટ ભરાવ્યા રાખવાનું. બાળકને તો ન ખબર હોય આપણે સ્તનપાન કેવી રીતે કરવું, શું કરવું, એને પેટ ભરાવી રાખવાનું, બરાબર? હવે એક બીજું છે, તમને હું સમજાવી દઉં. જો જો તમારે માતાના દૂધ ન આવતું હોય તો આપણે આ રીતે કાંગારૂ પદ્ધતિ અપનાવવાની છે. અને કેવી રીતે આપવું બાળકને સ્તનમાંથી કરે કાઢેલ દૂધ કેવી રીતે પીવડાવવું, પણ એ પણ આની અંદર છે. આંગણવાડી કાર્યકરની અમારી ફરજ આવે છે કે તમને સમજાવવું કે સ્તનપાન દૂધનો ભરાવો થઈ જાય તો દીકરીમાંથી કાઢી નાખવાનું અને બાળકને સેજ સેજ પાવાનું ચમચીથી, બરાબર? બને ત્યાં લગી અડાડવાની નથી. પણ જો તમે આમાં જોઈ શકો છો, જો છે, હા, જો બાળકને કેવી રીતે પેટ ભરાવે છે.
હા. આમ નહીં ભરવાનું, આમ ભરવાનું.
હમ બેઠા બેઠા કાંગારૂ પદ્ધતિથી ભરવાનું, બરાબર? હા, હવે એક ફોટો લઈ લેજો.